બબીતા ભાભી તો ગામમાં હતા. હમ, સવિતા ભાભી વાડીએ હશે કદાચ. મારા બટુ સવિતા ભાભી હારે સેટિંગ થાય કે બબીતા ભાભી હારે સેટિંગ થાય? બે હારા છે, ગમે તે હાલશે આપણે, ગમે ત્યાં.
ઓય બાપા, કોણ
ચક્કો બાપા ચક્કો.
જમ ઝપટ મારી?
શું વિચાર કરતા તમે? એ પેલા મને કહો. હાલો,
એ તો હું રીલ બનાવતો
કેવી રીલ?
તો વાયરલ થઈ જાય પછી ખબર પડે.
એવી રીલ બિલ જોવો ને, બૈરા કોકના કોકના બૈરાના સપના જોવા રવા દો.
ના, હું કોઈના બૈરાનું સપનું નતો જોતો,
તો કોનું જોતા હતા તો?
એ તો પાડોશી નું શેઢાવાળાનું.
એવું?
હા,
બાપા છો શું છો તમે? આ કેટલા વર્ષ થયા તમારા લગ્નના?
મારા લગ્ન તો સત્તર વર્ષે થઈ ગયા.
સત્તર વર્ષ થઈ ગયા?
હા, સત્તર વર્ષે મને કોણે દીધો તો.
એવું?
ઓ બાપા, ચમ પાછી મારી?
એ કેટલા વર્ષનો કે બાપુ?
પચીસ વર્ષનો બેટા,
પચીસ વર્ષનો ને? આ જોયે કોદાળો એક મિનિટ ને હું મારો છોકરો દેખાય હે?
પણ હજી તું નાનો છું.
આનો નથી બાપુ,
આ માથે ચકોટો છે,
આ ચક્કો દેખાય ચક્કી જેવો જ છે, બરોબર છે? અમારે લગ્ન કરાવવાના હે નહીં તમારે?
પણ તું હજી
નકર કોદાળી જોઈ હે, એક કોદાળી ને માથું ધડથી અલગ કરી નાખી.
બાપાને મારીશ?
ઓય બાપા, હા બસ લગ્ન કરાવવાના હે કે કરાવવાના?
બાપાને? અરે હારું, આનું કઈ કરવું પડશે.
કરાવી દો લગ્ન મારા ફટાફટ.
હા બેટા, હા, કાલ કઈક તો ગોઠવી દઉં. હાલ તારું.
હા ગોઠવી દેજો.
હા
નકર આ કોદાળી જોઈ ને કાલ માથું ધડથી અલગ હશે. હા બાપા, આ તમે શું પહેર્યું હે?
બટા, એ તો સ્પોર્ટ બૂટ કહેવાય, ફેશન છે આજકાલની. ઓય બાપા, એટલે પણ શું થયું
ફેશન છે? આ જોયા અમારે સંપલ સંપલ જોયા, સંપલ પહેરી છે અને તમે કોટ બૂટ પહેરો હો.
બટા? એ તો એ તો તને મેં શુક્રવારીમાં જ લાવી દીધા હતા, તરી રૂપિયા હતા આખા.
અને તમે કેટલા ના પહેર્યા? પાંચસો વાળા બૂટ પહેર્યા. હારે હમણાં તરી વાળા પહે એક કોદાળી મેં ઘાણો કરી નાખી. હા
હશે હશે, હાલ હવે તારું કાલ નહીં, આજ હું ગોઠવી નાખીશ. પછી કાંઈ તને, અરે તને કાણી લગડી બુગડી બુગડી જેવી છોડી મળે ને એને પરણાઈ દઉં.
ગોઠવી નાખજો.
પછી
મારે ગમે એ હાલ છે બરોબર, મારા લગ્ન કરાવવું એ જ મહત્વનું છે.
હા હા, આજ ના જ ગોઠવરાવું.
મારા બધા ભાઈબંધો મને એમ કે તું વાંઢો છું વાંઢો છું એમ કરીને મને ખીજવા હે.
બટા, તું અત્યાર સુધી આઠ છોડી જોઈ આવ્યો છું.
અત્યારે નવમી નવમી જોવા જવું છે મારે, જોવા જવું હે, જોવા જવું હે, જોવા જવું હે.
સારું, હાલ જા ઘરે જા, હાલ હમણાં આવું. હાલ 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 તારું ગોઠવી નખાવ. હાલ.
હા જોઈ લેજો, નકા કોદાળી જોઈ ને.
અરે
હા જાઉં છું હવે ઘરે.
હા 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 જા.
હા
મારા હારું.
Yeah, boy.
હા, પણ હાલવાનો વ્યાસ નથી ને પરણાઈ દો પરણાઈ દો કરે છે. બેટા આયા જો ચકા, આયા બેટા,
શું છે આ જો?
આયા આયા.
હા શું છે?
હાલવાનો મેચ નથી ને પરણાઈ દો પરણાઈ દો કરે છે. જા.
આ એક દાન તો પડ્યો, બીજી વખતે પાડ્યો બધા.
ચકાનું હાટું ચકી ચક ગોતવી પડશે મારે. અમથાને ફોન કરવા દે, અમથા કાંઈ છોડી ધ્યાનમાં છે. લે તારે ચકા હાટું ચકી ગોતતો આવું. ચિંતા લાગે છે. લે, સવિતા ભાભી નીંદે હે, મજા આવે. અરે બાપા, લે.
હા ભાઈ માઇકલ, શું કરો આયા?
કઈ નહીં.
આ શું આમ વાંકા હોય જોવો છો ને કઈ કામ?
કઈ નહીં, તો સવિતા ભાભી નીંદતા દીધો તો
હા,
આય જો અમથો કામ કર, તારું પાડ્યું છે.
મારું આમ તો ના, હું આમ છો નવરો એટલે આમ છો.
તું અમથો
હું નવરો એટલે આમ છો.
નવરો તો તારું અમથું કામ હતું.
શું હતું બોલો?
એ મારા ચકા હાટું ચકી ગોતવાની છે.
ટકા હાટું?
હા,
હાજી એની ઉંમર જા હે.
એટલે ચકો આજ તો હામો પડી ગયો,
તાવું ગયો.
વાદળી આવી ગયો મારે જરો.
હે,
હા, હવે એની હાટું કાણી લંગડી બુબડી જેવી ચકી મળે એ ચકી લાઈન ગોઠવી દેતો.
લાવવી પડશે તો ને.
હા, તે તારા ધ્યાનમાં?
એક છે ખરી, પણ ચકાને ગમે તમને ગમે તો થાય.
અરે ચકાને બધું ગમે.
એવું તો આપણે જઈએ જોવા.
હા હા, એ તો હારો હારે જ જઈએ.
એવું
ચકાને લેતા જઈએ, ઘરે જઈએ ને ચકાને લેતા જઈએ. હાલો તારા ચકા હાટું ચકી ઉડાડવી આજ.
હાલો, ચકી ઉતાર જઈએ આજ હારી પછી ટકાઈ ની છે ને યાર. આ ગાડી ચમ ના હાલતી? ગાડી ના હાલતી, મારી ગાડી ના હાલતી. તોડી નાખી. હાલ ટીટી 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 રમ રમ TT TT T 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 T.
હા, જતો રંગાય. ચકા આયા જો.
હા
શું બાપા, આ શું કરે?
હા રમતો તો હા ગટર રમતો તો
ઘર ઘરતા રમવા, ઘર ઘરતા રમવા પરણવું છે પાછું.
એમ થોડી ગોતી જ ના ગોતી માર.
હા,
બટા તાર કાકો ગોતી લાવ્યો ને તાર હાટો.
હે
હા, મસ્ત છોકરી ગોતી લાવ્યો તાર કાકો. હાલ હા, હાલ જોવા જ જાવ.
મસ્ત લાયા ને. આપડે બેન જવું છે.
હાલ તો આપડે બે ને શું કામ હે, પણ તાર બાપા ને લેવાના?
આ બાપાનું આવું કામ છે આપડે બે.
તાર બાપા લેવા જ પડે ને, એમને ખબર પડે, એમને જોતા આવડે હારું.
અને શું જોડી તો જોડી તો મને બધું આવડે.
એવું બાપા
હા, ઓ બાપા,
તમે છોડી જતા ફાવે હે?
આવડે તેમ.
વાતે વાતે તાર બાપા ને કેમ મારે તું? હે,
હું કેમ મન મારે? હું મારા બાપાને મારું છું.
છોડી જોવા જવાનું છે.
આવો એ તો
હાલો હાલો, પાંચ એકી છોડ નાખ બગા.
ના ચક્કી નથી લેવાની, મારે ચક્કી રેડી.
ચકી એની ઓળખાણ છે. હાલો, ચકી ઓળખાણ છે એની.
હાલો,
બાપા મારી ચક્કી રેડી હે?
ચકી તારી રેડી છે
આવો આવો આવો, જાઓ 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 જાઓ.
બટા, તું આવી જઈ જા.
ના ના, જાઓ જાઓ જાઓ.
એ પગે લાય, પગે લાય.
પગે લાગવું પડશે.
હા, પગે લાય.
જાઓ જાઓ જાઓ.
આવી જા. આય તું બેહી જા. આય છોડીને બેરો ને હું બેહી જા.
હા છોડી દેવાની.
આય છોડી દે બટા.
હમણાં બે વાગે તો
એ છોડી મારે જોવાની, તું બેહી જા.
તમારે જોવાની, મારે જોવાની.
મારે તારી હાટુ જોવાની, તને જોતા ન આવડે.
હા એવું હારી હોય તો દા પાડવાની, ના પાડ દેવાની.
હા, અરે એક નંબર. પછી કાંઈ
તું હવે કહેતો તને જેવી હોય એવી હાલે.
ચાલે.
એ તો હવાર કહેતો હતો ને અત્યારે કહું છું કે નહીં સારી છોડી છે તો દા
હા બટા, આ નવમી છોડી છે, હા પાડી દીજે.
હમ હા વાંધો નહીં, હા પાડી દે. થોડી બોલાવો.
શું અમથા ભાઈ હારું ને?
બસ શાંતિ.
શું આયા?
આ તમે છોડીની વાત નથી કરી, છોડી જોવા હાટુ આ નિલેશ લઈને આવ્યા.
હા હા, છોડી
એમની વાત કરવા દે ને.
હું હા ભરતો તો
એ જા.
નો બોલાવતા છોડી અમથા ભાઈ.
હમ.
બટા ને આય જાય ભાઈ આય
હે લે લે, તારે એને કેવાનું છે. કેવા છે?
આઈ આઈ
આય આય
પણ
બધા ના એ બધા આવે.
આઈ ગઈ.
જાઓ.
તો મારે જોવાની તમારે જોવાની?
હું જોઈ લઉં પેલા.
તમારે નહીં જોવા, મારે જોવાની.
મારા વાળા દાદા, મને હજી ખબર પડે.
એવું હારી હોય તો આપો.
હા, થોડી તો સારી લાગે હો. એ એટલું એટલું લે, થોડી તો થોડી મોડલિંગ લાગે છે.
પણ જોવા તો દો.
બૂટ તો સ્પોર્ટ ના પહેરે છે, શોખીન લાગે છે.
મારા બેટા બોઠાયા બે જો.
અમાર ચકોઈ શોખીન પાછો શુક્રવારે ત્રીસ રૂપિયા લાવે.
મારા સંપલ. હા સંપલ તારી રીતે લાવી દેજો. બાપા ઠોકર તો સંપલ પડી જાય.
બે જા, બે જા.
એ સોડી તો મોડલ એટલે વ્યવહારે મોડલ હશે કા?
હા.
લે
ગાડવાને દેતી પણ આ તો.
એટલે આ ભાઈ વેવાઈ, આ અમારો ચકો થોડો ઉતાવળો થયો છે, તો તમને વાંધો ન હોય તો છોડીને અને છોકરાને એકલા વાત કરવા દેવી. તો ચીકુ કરવા દો ને.
મારી થોડી થોડી શરમા છે, વાત નહીં કરે તો કોઈ જ જોઈ લો.
એવું છે? અને છોડી કાંઈ તો આઈફોન લાગે છે. એને ઘણી
આઈફોન બધું જ રાખે, આઈફોન રાખે.
અમાર ચકા કાંઈ હોય કે નોકિયા નો છે હાથ બાર. તે છોડી હારે વાતચીત કરે તો વાંધો નહીં ને?
ના ના, કેટલો વખત વાત.
બધા ચકા આપણે આઈને વાતચીત કરી લે, થોડી મોટો જોઈ લે. એવી વાત દેજે. આ નવમી છોડી છે, આ છોડી વખતે હું કીધું બધા. હા
આ જઈશું.
હા તો ના કર.
હવે તો કેવું મારે?
આ મારું બોટાદ બોલે તો નંબર વન, એ જીજે તેત્રી બોલે તો નંબર વન.